ઓહો, આમાં કઈ દવા મારી ભાઈ છે?
સ્ટર્લિંગનું gulabi,
Sterling gulabi કઈ સ્ટર્લિંગ?
સ્ટર્લિંગની gulabi.
Sterling ને gulabi. પેલા આમાં યાર safedmakhi નથી દેખાતી યાર.
હા.
ને આની ક્લિયરિટી બહુ એકદમ મસ્ત છે.
ના, એની ગ્રીન હરી પણ સારી રહી છે.
આ ગ્રીન હરી પણ બહુ સારી દેખાય છે.
નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, હું Sterling Agrichem ના પ્રતિનિધિ તરીકે દીપક ઝાલા. હવે આપણે ઘણા વિડીયોના માધ્યમથી કહેતા હોઈએ છીએ કે સ્ટર્લિંગ છે તો ખેડૂતનો ફાયદો તો છે જ, પણ એ વસ્તુ આજે આપણે જોવા આવ્યા છીએ ગીર સોમનાથ જિલ્લામાં અને આપણા એવા પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે છે, તો આપણે એમની સાથે જ વાત કરીએ અને એમને જ પૂછીએ કે Sterling Agrichem ની કઈ દવાનો ઉપયોગ કરેલો છે અને કયા પાકની અંદર કરેલો છે. તો આવો એમની સાથે જ વાત કરીએ. નમસ્કાર ભાઈ, શું આપનું નામ?
નમસ્કાર, કાનાભાઈ નાગેરા.
કાનાભાઈ નાગેરા. હવે કાનભાઈ, તમે તમારી કયા પાકની અંદર Sterling Agrichem ની દવાનો ઉપયોગ કરેલો છે?
મેં આ દવાનો ઉપયોગ નારેળીમાં, coconut ફાર્મમાં.
નારેડીના પાકની અંદર. અને કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
હા, સ્ટર્લિંગનું gulabi.
સ્ટર્લિંગની gulabi.
હા હા,
gulabi. કાનભાઈ, તમને સ્ટર્લિંગનું gulabi વાપર્યા પછી કેવું રિઝલ્ટ મળ્યું છે?
બહુ મસ્ત છે. મેં આને 3 મહિના પહેલાં વાપર્યું હતું.
બરાબર
અત્યારે મેં આને પાછું 15 દિવસ પછી વાપર્યું છે, બરાબર.
બરાબર
અત્યારે સફેદમાખી એટલે વ્હાઇટ ફ્લૂ તો એકદમ નાશ થઈ ગઈ છે, પણ એની સામે જે પાના આગળથી બળતા અને ગ્રીન હરી પણ વધી છે અને ફાલમાં પણ એટલો કંઈ ખરવાનો પ્રોબ્લેમ નથી.
બરાબર. તમે બરાબર
બાકી બીજી દવામાં શું કે વધારે પડતું દવા વાપરવાથી ગરમ લાગે છે, તો ફાલ બળવાનો પ્રોબ્લેમ રહે છે.
બરાબર
તો આમાં એ પણ થોડોક ફાયદો છે.
બરાબર. તમે પેલો રાઉન્ડ 3 મહિના પહેલા માર્યો હતો અને પાછો રાઉન્ડ કે જે ગુલાબીનો જ રિપીટ રાઉન્ડ મારેલો છે 15 દિવસ પહેલા.
હાજી હા.
બરાબર. તો કાનભાઈ, તમે આ વિડીયોના માધ્યમથી બીજા આપણા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો કે ગુલાબીનો ઉપયોગ કરાય કે ના કરાય, કે જેવી રીતે તમારી અત્યારે નારેડી લાઇટ મારે છે કે ગ્રીનરી તમે ખેડૂત મિત્રો તમે પણ જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી કે કેવું રિઝલ્ટ છે, તો તમે આ વિડીયોના માધ્યમથી બીજા આપણા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો, આ દવાનો ઉપયોગ કરાય કે ના કરાય?
જો સાહેબ, આમાં એવું છે કે અમે તો બધી કંપનીઓની અલગ અલગ દવા મારી છે, બરાબર.
બરાબર.
પહેલેથી આજથી આપણે જ્યારથી 2-3 વર્ષથી આ માખી આવી છે ત્યારના દવા મારીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક કોઈ દવામાં કંઈક ને કંઈક એની સાઈડ ઇફેક્ટ હોય છે.
બરાબર
કોઈ દવા મારો છો તો પત્તા નીચે ખરી જાય છે, કોઈમાં એવું થાય છે કે ફાલ બળી જાય છે, પણ આમાં એવો અમને પ્રોબ્લેમ નથી લાગ્યો.
બરાબર. તો
કારણ કે અત્યારે એવું વાતાવરણ છે, ડેમેજ વાતાવરણ લીધે કે ફાલ ખરે છે બહુ, છતાંય આમાં એટલો અમને ઇસ્યુ કોઈ નથી દેખાણો, નથી આવી
બરાબર, એવી ઇફેક્ટ નથી આવી કે જે તમે બીજી દવા યુઝ કરો અને જે પ્રોબ્લેમ ક્રિએટ થાય છે એ આમાં પ્રોબ્લેમ આવ્યો નથી, કે જે ફાલ ખડવાના પ્રોબ્લેમ છે કે બીજા પત્તા પડી જવાના પ્રોબ્લેમ છે, આ કોઈ પ્રોબ્લેમ આમાં નથી આવતા.
એવું આમાં કંઈ નથી. હા, નથી નથી.
બરાબર.
તો આ ખેડૂત મિત્રો, આપણે વાત કરીને કે સ્ટર્લિંગ છે તો ખેડૂતનો ફાયદો છે. આ એક ખેડૂત અને ખેડૂતનો ફાયદો કે જે તમે તમારી નરી આંખે જોઈ શકો છો. આ ખેડૂત અને ખેડૂતનો ફાયદો બોલે છે, બાકી વાતું તો ગામ આખું કરે છે. ઓકે, ધન્યવાદ.